પાંજરાપોળની ગાયો મિત્રો, નાના ખડબા પાંજરાપોળ છે એની ગાયું છે આ બધી. ઘણી બધી ગાયો પણ છે. એકસો ને નેવું જેવી ટોટલ જાનવર છે અહીંયા. બધી અત્યારે પાંજરાપોળની જે વીડી છે એમાં વીડીમાં ચરવા આવી જાય. હવે તો ખડ માંડ્યા ખાવા પુષ્કળ, એટલે ઘરમાં ભરાઈને ખૂબ ભરાઈને આવશે. આ ગાડી પીડીની આ પાંજરાપોળ છે.